એવા માના ધોળા રે ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો રે કસુંબીનો રંગ. એવા માના રે ધોળા રે ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો રે કસુંબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો જો આજ મેહ વરહે એકદમ, સવારના ચાલુ હે મેહ, એટલે તમે જોયું તો આગળનું, અને અટાણે ચાલુ હે મેહ, એકદમ વાદળા, ફૂલ વાદળા છે અને જોરદાર મેહ ચાલુ છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો જો અટાણે કેવું મસ્ત વેધર થઈ ગયું, વરસાદ બંધ થઈ ગયો અને તડકો એકદમ નીકળ્યો. લેસ્ટરનો ઇસ્પાક રોડ બેંકમાં આવ્યા હતા. સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો, જુઓ. એટલે આવું હે કે આ દેહનું વેધર. કાલે જ હું કહેતો હતો કે કેવું મસ્ત, કાલોના વિડીયોમાં એકદમ તડકો હતો અને કાલે જ હું કહેતો હતો કે કાંઈ નક્કી નહીં કે ઘડીક વાર થાય તો મેહ આવી જાય, ઘડીક વાર થાય ઠંડી અને ઘડીક થાય તો તડકો. તો અટાણામાં જો મેહ ચાલુ થઈ ગયું. સવારના 5:40 થઈ. ઠંડી બહુ નથી પણ વરસાદ ચાલુ છે. એટલે આવું કંઈક છે ભાઈ.
આપણા ગઈકાલના વિડીયોમાં આથી જ આપણે નીકળ્યા હતા અને કેવો મસ્ત તડકો હતો. અને અટાણે જો, ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે. ભગવાન બધાની રક્ષા કરે, માતાજી બધાનું ધ્યાન રાખે. અને હવાર પડી ગયું ને હવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો. અટાણામાં જો મેં ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, અને આ કાચમાંય દેખાય ફૂલ મેં ચાલુ હોય અટાણે. બોલો, હવે આ દેહમાં કઈ રીતના આપણી બિચારા હાલે ને જતા હોય એને કેટલી તકલીફ પડે તમે વિચાર કરો. માણા હા 50થી 60% હાલે ને જ જાય કામ કરવા. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો જો આજ મેં વરહે એકદમ સવારના ચાલુ હે મેં, એટલે તમે જોયું તો આગળમાં, અને અટાણે ચાલુ હે મેં, એકદમ વાદળા ફૂલ વાદળા છે અને જોરદાર મેં ચાલુ છે અને એવું કંઈક છે. તો આજ રજા હે, તો થોડુંક કામ હતું તે સવારમાં આડાવરો નીકળ્યો અને સવારના કેટલા 7 જેવું વાગ્યું, તો એવું કંઈક છે. અને જો આ બધું ઇંગ્લેન્ડના રોડ રસ્તા છે અને મસ્ત વેધર ચાલુ, અટાણે વરસાદ છે, તો આવું કંઈક છે. અને આજ તમે હે એટલી કંઈ બહુ જવા હે નહીં કાંઈ, તો બી જોઈએ ક્યાંક ટ્રાય કરીશું જવાનું. અને સવારના પોરમાં મસ્ત ઝીણો ઝીણો મેચ ચાલુ છે. અને કાલે ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ હતો, તો કોંગ્રેચ્યુલેશન્સ કે ઇન્ડિયા જીતે ગયું અને બહુ સારી રીતે મહેનત કરી અને જીતે ગયું. અને પાકિસ્તાનની 119 રન આપણા હતા અને 120 ન કરવા દીધા. તો કે ભારતની એટલી તાકાત છે કે આપણી ધારે કરે હગે અને પાકિસ્તાનની છેલ્લે એન્ડ સુધીમાં હરાવ્યું. અને કોંગ્રેચ્યુલેશન્સ ભારતના ખેલાડીઓને. અને બધાયની મહેનત તો હતી, પણ બુમરાએ સારી બોલિંગ કરી અને બીજો ભાઈ એક ભાજી એને બી છેલ્લે ઓવરમાં એની સારી મહેનત કરી. અને મેન બુમરાહ છે એ તો આપણા ભારતનો ક્રિકેટનો કહેવાય તો કે આપણો નાક છે. અને બધાય જો કે ખેલાડીઓ, આપણા ભારતના બધાય ખેલાડીઓએ મહેનત કરી અને બધાય સારી રીતના પરફોર્મન્સ કર્યું અને મહેનતથી થાય, એકજૂટ હોય ને એક આપણી ધારીએ એ કરે શકીએ તો કોંગ્રેચ્યુલેશન્સ આપણા ભારતની, અને હંમેશા આવીને આવી પ્રગતિ કર્યા રાખે અને આપણા દેશનું નામ ઊંચું કરે. તો I hope કે આપણી આ વરસ કપ પણ લઈ જાય, હું આપણે જીત્યું, ફાઇનલમાં જીત્યું એવી આશા રાખીએ. અને બધાય તહે દિલથી ભારતને સપોર્ટ કરજો અને બધાય મહેનત સારી કરે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી. તો આવું કંઈક છે આ દેહનું વેધર. હાલો થોડુંક રસ્તાનું તમને શેર કરાવવા. હવારી વરસાદ ફૂલ ચાલુ હતો, તમે જોયું ને આગળના વિડીયામાં કે હવારમાં વરસાદ ચાલુ થઈ ગયો ને અટાણે એકદમ મસ્ત તડકો છે. અને થોડીક વાર થાય તો પાછી પવન ચાલુ થાય, ઠંડી ચાલુ થાય. એટલે એવું વેધર છે ને આ દેશમાં ત્રણ ત્રણ વેધર એક જ દીમાં બદલી જાય. જુનાગઢનું ગિરનાર હોય ને એવું જંગલ છે. અટાણે મસ્ત સમરમાં આવા ઝાડવા એકદમ કોરાઈ જાય અને વિન્ટર આવે એટલે હાવ બળી જાય. લેસ્ટરનો ઇસ્પાક રોડ. બેંકમાં આવ્યા હતા, કામ થોડુંક હતું તી બિનનું. ઇસ્પાક રોડ છે લેસ્ટરનો. આવું કંઈક છે મસ્ત. આથી ઇસ્પાક રોડ ચાલુ થાય તો આ બાજુ સુધી અને આગળ જતા ગ્રીનલેન્ડ રોડ આવે છે. તો બેંકમાં થોડુંક કામ હતું તો આવ્યા હતા. બેનની એકાઉન્ટમાં થોડુંક ડોક્યુમેન્ટ દેવા હતા તો એ દીધા અને એવું જઈએ ઘેર. તો આજ ઝીણું મોટું વ્લોગ પાછળ રાખે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો અટાણે વેધર જે સારું થઈ ગયું, તડકો નીકળ્યો. હવારે બહુ જ વરસાદ હતો, પણ થોડુંક એક જનનીના હૈયામાં પોઢનતા પોઢનતા, એવી જનનીના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો રે કસુંબીનો રંગ. એવી જનનીના હૈયામાં પોઢનતા પોઢનતા પીધો રે કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હે એવા માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો રે કસુંબીનો રંગ. એવા માના રે ધોળા રે ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો રે કસુંબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હે બેનીના કંધે નીતરતા હાલરડામાં ઘોડો રે કસુંબીનો રંગ. એવા બેનીના કંધે નીતરતા હાલરડામાં ઘોડો રે કસુંબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભીષણ રાત્રિ કેરા પહોળોની ત્રાડોએ છોડો રે કસુંબીનો રંગ. એવી ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોએ છોડો રે કસુંબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એવા સાગરની પાળે સ્વાધીનતાની કબરોમાં મહેકો કસુંબીનો રંગ. એવી સાગરની પાળે સ્વાધીનતાની કબરોમાં મહેક્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એવી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો રે કસુંબીનો રંગ. એવી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો રે કસુંબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. બસ એવું આજનો વ્લોગ આજ રાખીએ.
મસ્ત અટાણે વેધર થઈ ગયું, હાઈ ક્લાસ ટોપ જેવું. અને આજનો વ્લોગ આજ રાખીએ. પાછું કંઈક લઈને આવીશું જીન કોક છે અબાઉટ ક્રિકેટ બારામાં, તો આપણા ખેલાડીઓ કઈ રીતના હિંમત રાખે ને કેટલું સાહસ કરે ને કઈ રીતના જીતે. તો ભેગા રહીજો, સાથે રહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સાથ સહકાર આપજો. તો પાછા મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ હર.